હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર વિષય કુહુ નો પાઠ ત્રણ શંખલાની બહેન છીપલી ના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળમિત્રો, આજે તેનો ચોથો એટલે કે છેલ્લા વિભાગની સમજ મેળવશું. આ પાઠના એકથી ત્રણ વિડીયોઝ તમે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પાઠ ત્રણ શંખલાની બહેન છીપલીના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ નંબર વીસ, જોડીમાં કામ કરો, વાક્ય વાંચો અને લીટી કરેલા શબ્દોનો અર્થ શોધી ખરાની નિશાની કરો. અહીં વાક્ય આપેલું છે, ઉનાળામાં સાંજના પહોરે ખુલ્લામાં ફરવા જવાથી ગરમી ઓછી લાગે. એમાં પહોરેની નીચે લીટી કરેલી છે, તેનો અર્થ શોધીને લખવાનો છે. અહીં વાક્યમાં લીટી કરેલ શબ્દની સામે તેના વિકલ્પો આપેલા છે, એમાં સાચા અર્થ ઉપર ખરું કરવાનું છે. પહોરની સામે વિકલ્પો છે સાયો, સમય કે રસ્તો. તો સાચો જવાબ સમય, આથી તેના પર ખરું કરીએ. સવાલ બે, પ્રિયાને શરદી થઈ હતી એટલે મમ્મીએ આઈસ્ક્રીમ ખાવાની ના પાડી દીધી, પણ પ્રિયા રાત્રે બિલ્લી પગે રસોડામાં જઈને બે આઈસ્ક્રીમ ખાઈ ગઈ. આમાં બિલ્લી પગેની નીચે લીટી કરેલી છે, એ શબ્દની સામે વિકલ્પો આપ્યા છે છાનામાના, ધીરે ધીરે કે મ્યાઉ બોલીને. સાચો જવાબ સાનામાના, આથી તેના પર ખરું કરીએ. સવાલ ત્રણ, નદીનું વહેણ એટલું ઝડપી હતું કે હોડીને કિનારે લાવવી મુશ્કેલ થઈ પડી. આમાં વહેણ શબ્દની નીચે લીટી કરેલી છે અને તેની સામે શબ્દ આપેલા છે જોરદાર, પ્રવાહ કે દિશા. તો સાચો જવાબ પ્રવાહ. સવાલ ચાર, મમ્મીની સાડી વચ્ચેથી સારી છે પરંતુ એની કોર ઘસાઈ ગઈ છે. કોરની સામે વિકલ્પો આપ્યા છે વચ્ચે, ધાર, છેડે છેડે કે ચારે બાજુ. સાચો જવાબ ધાર. એકવીસ, વાક્યો વાંચો, ખરું કે ખોટું કરો. ખોટું હોય તે સુધારીને બોલો. અહીં વાક્ય સુધારવાના છે અને સાચા હોય તેની સામે ખરું કરવાનું છે. બાળમિત્રો, અહીં વાક્યો વાંચીને ખરું હોય તેની સામે ખરા અને ખોટા હોય તેની સામે ખોટાની નિશાની કરવાની છે અને ખોટા વાક્યને સુધારીને લખશું. એક, ભાઈ બહેન ધાબળો ઓઢીને ઘરમાંથી ભાગ્યા. ખોટું. સુધારેલ વાક્ય, ભાઈ બહેન ઓશિકા ઉપર બે ધાબળા ઓઢાડી ઘરમાંથી ભાગ્યા. સવાલ બે, કોઈ ઉઠી ન જાય તે માટે ભાઈ બહેને કાળજી લીધી. ખરું. સવાલ ત્રણ, ઘરની બહારનું આકાશ અંધકારથી ભરેલું હતું. ખોટું. સુધારેલ વાક્ય, ઘરની બહારના આકાશમાં ચંદ્રનું અંજવાળું હતું.
સવાલ ચાર, ખુલ્લી જગ્યામાં વાતા પવનમાં ભાઈ બહેને નિરાંત અનુભવી. ખોટું. સુધારેલ વાક્ય, ખુલ્લી જગ્યામાં વાતા પવનમાં ભાઈ બહેને ખુલ્લી હવાની મોજ માણી. સવાલ પાંચ, ઠંડા પવનથી ભાઈ બહેન થીજી ગયા. ખોટું. વાક્ય લખીએ, ઠંડા પવનમાં ભાઈ બહેન ખેતર અને કોતર વટાવીને ચાલ્યા. છ, ખુલ્લી જગ્યામાં પહોંચ્યા તેથી ભાઈ બહેનને હવે પોતાનું ઘર ગમતું નથી. સાચું. સાત, ખેતર વટાવતા ભાઈ બહેન ડરી ગયા. ખોટું. સુધારેલ વાક્ય, ખેતર વાવતા ભાઈ બહેન આંબાવાડિયા ખૂંદી વળ્યા. સવાલ આઠ, ઝાકળને પકડી રાખવાની ભાઈ બહેનની ઈચ્છા છે. ખરું. નવ, ભાઈ બહેનને ઝાકળના બનાવનાર વિશે જાણવું છે. ખરું. દસ, તારા અને શંખલાની જગ્યા બદલી નાખવી છે. ખરું. બાવીસ, વાક્યો વાંચો અને સાચુકલું છે કે કલ્પના છે તે લખો. બાળમિત્રો, અહીં વાક્યો વાંચીને સાચુકલા છે કે કલ્પના તે લખવાનું છે. સવાલ એક, ખૂબ ઠંડો પવન વાય છે. સાચુકલું. સવાલ બે, ઊંચા આકાશમાંથી તારા નીચે લાવવા છે. કલ્પના છે. અંજવાળી રાતે ખેતર ફરવા છે. કલ્પના. ખુલ્લી હવામાં ફરવાનો આનંદ ખોળે છે અથવા આવે છે. સાચુકલું. પથરાયેલું ઝાકળ ચૂંદડી જેવું લાગે છે. સાચુકલું. સવાલ છ, ભાઈ બહેન ભાગ્યા તે બા બાપુને ખબર નથી. સાચુકલું. સોનેરી કોરવાળી વાદળી લાવવી છે. કલ્પના. ત્રેવીસ, કાવ્યમાંથી બોલવામાં સરખા લાગતા શબ્દો શોધીને લખો. બાળમિત્રો, અહીં કાવ્યમાંથી બોલવામાં જે સરખા લાગે છે તે શબ્દો લખવાના છે. ચાલો લખીએ. દાખલા તરીકે જાગતા ભાગતા, આંગળા ધાબળા, જાણતા માણતા, વાંકડું સાંકડું, ખાળવી સાળવી, અંજવાળિયા આંબાવાડિયા, બાંધશું રાંધશું. ચોવીસ, જોડીમાં કામ કરો. કવિતાના આધારે લખો. દરેક આવતા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવીને બોલો. અહીં કવિતાના આધારે શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવીએ. શું હવા કેવામાં ડેશ આવશે? કેવી તો કે ખુલ્લી અને કેવુંમાં ડેશ. સવાલ બેમાં વાયરો વહાલો, ટાઢો, અંજવાળું ધોળું, રેતી ચાંદી જેવી, ઘર સાંકડું, રહેઠાણ મોકળું, વાદળી સોનેરી કોરવાળી, રસોઈ ભાવતી. ખુલ્લી હવામાં ફરવાની મજા આવે. ટાઢો હિમ જેવો વહાલો વાયરો વાય છે. ચાંદની રાતનું ધોળું અજવાળું તન મનને તાજગી આપે છે. દરિયા કિનારેની સ્વચ્છ ચાંદી જેવી રેતીમાં રમવાની મજા આવે છે.
સાંકડું ઘર છોડીને વનનું મોકળું રહેઠાણ મને ખૂબ ગમે છે. અમે સંધ્યા ટાણે આકાશમાં સોનેરી કોરવાળી વાદળી જોઈ. અમે ભાવથી જ રસોઈ જમ્યા અને પાછલા પહોરની મીઠી નિંદ્રા માણી. પચીસ. બે ત્રણ વાક્યમાં પ્રશ્નોના ઉત્તર લખો. બાળમિત્રો, હવે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ એક, ભાઈ બહેને ઘરેથી ભાગી જવા શી યુક્તિ કરી? જવાબ, ભાઈ બહેનની પાછલા પહોરની નિંદ્રા ઉડી ગઈ હતી. તેઓએ ઓશિકા ઉપર બે ધાબળા ઓઢાડ્યા અને પછી ચૂપચાપ ઘરેથી ભાગી ગયા. સવાલ બે, ભાઈ બહેન ભાગ્યા તેની મા બાપને કેમ ખબર ન પડી? જવાબ, રાત્રિના પાછલા પહોરનો સમય હતો. ભાઈ બહેનની નીંદર ઉડી ગઈ હતી. તેમના મા બાપ ઊંઘતા હતા. તેવા સમયે ઓશિકા ઉપર બે ધાબળા ઓઢાડીને ભાઈ બહેન ચૂપચાપ ભાગ્યા, તેથી મા બાપને ખબર ન પડી. ત્રણ, ઘરની બહાર એવું શું શું છે જે ભાઈ બહેનને ખૂબ ગમે છે? જવાબ, ઘરની બહાર ખુલ્લી હવા છે, ઠંડો વાયરો છે, અંજવાળી રાત્રિ છે અને મોકળાશ છે. ભાઈ બહેનને આ બધું ખૂબ ગમે છે. સવાલ ચાર, ચૂંદડી શાની બનેલી છે? આવી ચૂંદડી જોવાની મજા ખતમ ન થાય તે માટે તેઓ શું કરશે? જવાબ, ચૂંદડી ઝાકળની બનેલી છે. આવી ચૂંદડી જોવાની મજા ખતમ ન થાય તે માટે તેઓ ચૂંદડીનો છેડો ઝાલીને આકાશમાં જશે અને જોશે કે એવો સાળવી કોણ છે. સાળવી એટલે વણકર. સવાલ પાંચ, ધરતી અને આકાશ જુદી રીતે સુંદર લાગે તે માટે ભાઈ બહેન શું કરશે? જવાબ, ધરતી અને આકાશ જુદી રીતે સુંદર લાગે તે માટે ભાઈ બહેન આભથી તારલા લાવીને ધરતીને ખોળે ખંખેરશે. તેઓ સોનેરી કોરની વાદળી લાવીને ધરતી પર ચારેય બાજુ ચંદરવા બાંધશે. છવ્વીસ, ભાઈ બહેને જે કર્યું, જોયું, અનુભવ્યું તે લખો. એક, ઓશિકા પર ધાબળા ઓઢાડ્યા, ઠંડો પવન વાયો, ચૂપચાપ ઘરમાંથી ભાગ્યા, રૂપાળી રેતી, ખેતર કોતર વટાવ્યા, વહેતું ઝરણું, આંબાવાડિયું ખૂંદી વળ્યા, રૂપાળું રહેઠાણ. કવિતાના આધારે ફકરો પૂરો કરો. અહીં ફકરો પૂર્ણ કરવાનો છે. મારી અને મારા ભાઈ બહેનથી લઈને એકાએક ઊંઘ ઉડી ગઈ. પછી અમે આ ઘરમાંથી નીકળી જવાનો પ્લાન બનાવ્યો. સૌથી પહેલાં એક યુક્તિ વિચારી ખાલી જગ્યા. ચાલો કવિતાના આધારે ફકરો લખીએ. મારી અને મારા ભાઈ કે બહેન શાલિની એકાએક ઊંઘ ઉડી ગઈ. પછી અમે આ ઘરમાંથી નીકળી જવાનો પ્લાન બનાવ્યો. સૌથી પહેલાં એક યુક્તિ વિચારી. અમે ઓશિકા ઉપર બે ધાબળા ઓઢાડ્યા અને ચૂપચાપ ઘરમાંથી બહાર ભાગી ગયા. બહાર ઠંડો પવન વાતો હતો, તેની મોજ માણી. અંજવાળી રાત્રે ખેતર અને કોતર વટાવતા અમે આખું આંબાવાડિયું ખૂંદી વળ્યા. રૂપેરી રેતી વેરાયેલી હતી, તેની પાસે ઝરણું વહેતું હતું. અમને સાંકડું ઘર છોડીને આ મોકળું રૂપાળું રહેઠાણ ખૂબ ગમી ગયું. સત્યાવીસ, જોડીમાં કામ કરો. એકબીજાની સામે બેસો અને એક મિનિટ સુધી જોયા કરો. તે પછી નીચેની શબ્દજોડ મોટેથી વાંચો.
અહીં અ, આ, ઈ, ઈ અને ઓ, ઉના શબ્દો આપેલા છે જોડીમાં, તે વાંચવાના છે. સૌપ્રથમ અ આના શબ્દો વાંચીએ. લલિત લલિતા, શેઠ શેઠાણી, મન માન, પવન પાવન, સરસ સારસ. હવે ઈના દિન દીન, દિવસ દીકરો, ભૂમિતિ દીપિકા, ખડિયો લીમડો, આગિયો બગીચો, પરોઢિયું દર્શનીય. હવે ઉના ભોળું તંબુ, સસલું કુળ, જુસ્સો પૂજા, મુક્ત ખેડૂત, દુશ્મન મજબૂત, સૂર દૂષિત, સુંદર કુખ અને સુખ બૂમ. શબ્દોમાં અક્ષરો સાથે જોડાયેલી નિશાનીઓ જુઓ. ચોથું ધોરણ ચો, ચ પ્લસ કાનો માતર થુમાં થ પ્લસ ઉ અને ધોમાં the plus કાનો માતર પ્લસ ર પ્લસ અણ, એટલે કે ધોરણ. ચોથું ધોરણ. કોષ્ટકમાં લીટી કરેલ શબ્દને રસવાઈ દીર્ઘઈ રસવાવાળું હસ્વ દીર્ઘાવાળુંમાંથી યોગ્ય નિશાની લગાડો. બનેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. બાળમિત્રો, અહીં શબ્દ બનાવવાનો છે અને શબ્દ પરથી વાક્ય લખવાના છે. ઉદાહરણ પ્રમાણે ખજરમાં ખજૂર, ખજૂરનો દવા તરીકે ઉપયોગ કરવામાં આવે છે. સવાલ એક, ઘમાંથી ઘી, અહીં ગાયનું ઘી મળે છે. જયમાંથી જુઈ, બાગમાં જુઈના છોડ પણ છે. પચ્છડમાંથી પૂંછડી, હાથીને ટૂંકી પૂંછડી હોય છે. પેન્સિલમાંથી પેન્સિલ, મારી પાસે પેન્સિલ નથી. પુસ્તકમાંથી પુસ્તક શબ્દ લખશો અને વાક્ય આવશે, વરસાદથી મારું પુસ્તક પલળી ગયું. સંરક્ષિતમાંથી સુરક્ષિત, અમે સુરક્ષિત સ્થળે રોકાઈ ગયા. શક્તિશાળમાંથી શક્તિશાળી, ભારતનું સૈન્ય શક્તિશાળી છે. અઠ્યાવીસ, વાર્તા મોટેથી વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. જમણી બાજુએથી પોપટ અને ડાબેથી પોપટી આવ્યા. માળામાં બચ્ચા તેમની રાહ જોતા હતા. પોપટું એક જરાક તોફાની હતું. તે બધાને ખસેડીને આગળ આવી ગયું. પોપટીએ તેની ચાંચમાં ઈયળ મૂકી, પછી તેને પગ વડે ખસેડ્યું. પોપટીએ પોપટું બે, પોપટું ચારને ખાવાનું આપ્યું. પોપટે પોપટું પાંચ અને ત્રણને. હવે પ્રશ્નોના જવાબ લખીએ. કોણ તોફાની હતું? જવાબ, પોપટું એક તોફાની હતું. પપ્પાએ કયા બચ્ચાને ખાવાનું આપ્યું? પપ્પાએ પોપટું પાંચ અને ત્રણને ખાવાનું આપ્યું. ઈયળના બચ્ચાનું નામ શું હશે? ઈયળના બચ્ચાનું નામ ઈળી ઈળું હશે.
ચાર, આ કુટુંબમાં કેટલા સભ્યો છે? જવાબ, આ કુટુંબમાં સાત સભ્યો છે. સવાલ પાંચ, ખોટો વિકલ્પ ચેકો. જમણેથી પોપટ આવ્યો, આવ્યું આવ્યું ઉપર લીટી કરીશું. ડાબેથી પોપટી આવી, આવ્યું આવવા પરથી લીટી કરીશું. તેમને જોતાં જ પોપટું એક આગળ આવ્યું, આવી આવ્યો ઉપર લીટી કરીએ. ઓગણત્રીસ, હસીએ. શિક્ષક કહે, પાંડવો વનવાસ માટે ક્યારે નીકળ્યા હતા? ચિંતન કહે, સાહેબ સવા નવ વાગ્યે. શિક્ષક કહે, આવું કેવી રીતે કહી શકે? ચિંતન કહે, સાહેબ વનવાસનું ઉલટું વાંચો. ત્રીસ, લગભગ સરખા. સમાનાર્થી શબ્દો જોઈએ. ઝૂલો એટલે હિંચકો, માંજવું એટલે ઘસીને સાફ કરવું, હોશ એટલે ઉમંગ, અનોખી એટલે બધાથી જુદી, કૌશલ્ય એટલે કળા કરવાની આવડત, પારો એટલે લાકડાનો કાણાવાળો નાનો મણકો, ચણોઠી એટલે એક વેલનું બી, અહીં તેનું ચિત્ર આપેલ છે. આગળ ધસી આવવું એટલે પહેલી હરોળમાં આવવું, વિધિવત એટલે નિયમ પ્રમાણે, લાડ લડાવવા એટલે વહાલ કરવું, અજબ સર્જન એટલે નવાઈ લાગે એવી બનાવટ, આંખમાં આંસુ ધસી આવવા એટલે દુઃખ અનુભવવું, મુશ્કેલી એટલે તકલીફ, મેળો જામવો એટલે ઘણા લોકો ભેગા થવા, લચ્છી એટલે દોરાની જુડી, ઝીણવટપૂર્વક એટલે ખૂબ જ બારીકાઈથી, પરસાળ એટલે ગામડાના ઘરોમાં પહેલાં ઓરડાની આગળનો ખુલ્લી જગ્યાવાળો ભાગ, શીર્ષાસન એટલે ઊંધા માથે થવું. શબ્દપોટલી: અતિથિ, નિયમિત, વિદાય, શાસન, શાસક, આસન, વાસણ, જ્ઞાન, વિજ્ઞાન, જ્ઞાનદા, જ્ઞાની, આવ્યા, લાવ્યા, ફાવ્યા, કાવ્યા, પ્રલય, પ્રણય, પ્રજ્ઞા અને પ્રવેશ. બાળમિત્રો, અહીં કુહુ વિષયનો ત્રીજો પાઠ પૂર્ણ થાય છે. આ પાઠના એકથી ત્રણ વિડીયોના ભાગ તમે ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.